મહેસાણા જિલ્લાના વિસનગર શહેરના સ્ટેશન રોડ પર આવેલા તાલુકા પંચાયતના માર્કેટના ભાડામાં તાલુકા પંચાયત કચેરી દ્વારા એકાએક 17 ગણો ભાડામાં વધારો કરી દેવામાં આવતા વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો, જેને કારણે આજે આ માર્કેટના વેપારીઓ ભેગા થઈ તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચી તાલુકા વિકાસ અધિકારી શ્રીને રજૂઆત કરી હતી. તાલુકા પંચાયત કચેરી દ્વારા તારીખ 21/3/2025ના દિવસે નોટિસ આપી ભાડામાં વધારાની જાણ કરી હતી અને આ અંગે ભાડામાં એકાએક 17 ગણો વધારો કરી દેવામાં આવતા તાલુકા પંચાયત માર્કેટના વેપારીઓમાં કચવાટ ફેલાયો હતો, જેના કારણે આજે તારીખ 1/4/2025 મંગળવાર સવારે તાલુકા પંચાયત કચેરીએ પહોંચી રજૂઆત કરી હતી અને સાથે સાથે છેલ્લા વર્ષોથી આ માર્કેટના સમારકામ માટે પણ રજૂઆત કરવામાં આવી હતી, છતાં વહીવટી તંત્ર દ્વારા આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી તેનો બળાપો કાઢ્યો હતો. આ અંગે વધુ માહિતી વેપારીઓએ આપી હતી.
સર, માર્કેટના ભાડા વધારા કરેલ હોય એના વિરોધમાં વિરોધ અરજી આપી બધા જ વેપારી મિત્રો સાથે ભેગા થઈ અને રજૂઆત ટીડીઓ સાહેબને અને બાંધકામ ચેરમેનને કરેલ છે. આ અંગે એમને એવું કે અમને આશ્વાસન આપ્યું કે તમને યોગ્ય નિર્ણય કરી આપવામાં આવશે અને માર્કેટનું રિપેરિંગ કરી આપવામાં આવશે.
પહેલાં કેટલું ભાડું હતું ને અત્યારે કેટલું ભાડા વધારો આપે છે?
માર્કેટમાં ત્રણ ડિવિઝન છે, એ, બી અને સી અને ડી, ચાર ડિવિઝન. ડિવિઝન વાઇઝ દરેકનું અલગ અલગ છે. કોઈનું 100 રૂપિયા હતું, કોઈનું 200 રૂપિયા હતું, કોઈનું 250 રૂપિયા હતું અને એ ગ્રુપનું 500 રૂપિયા ભાડું હતું.
500.
અત્યારે હાલ કેટલું કરવામાં આવ્યું છે?
એ જે 200 રૂપિયાવાળાના ભાડાના 3500 રૂપિયા કરી દીધા છે, 100 રૂપિયાવાળાના 2500, 2600 રૂપિયા ભાડું કરી દીધું છે અને 500વાળાના 4000 રૂપિયા ભાડું કરી દીધું છે, જે 17 ગણા ભાવ વધારો કર્યો કહેવાય.
500 વાળું 4000.
આવો કોઈ પણ નગરપાલિકાની સંસ્થાઓમાં કે નગરપાલિકાની દુકાનોમાં કોઈ જગ્યાએ ભાડું વધારો થતો નથી. તો આ અંગેનો અમે એમને રજૂઆત કરી છે અને એમણે અમારી રજૂઆત સાંભળેલી છે.
એમને સોંપણી.
તો આ બાબતે તમારી શું માગણી છે?
આ અંગે અમારી માગણી છે કે ભાડું વધારો રદ કરવો.
મારું નામ પટેલ નાગરભાઈ હરજીવનદાસ, એક્સ ડેલિગેટ, તાલુકા પંચાયત મહેસાણા.
કઈ રજૂઆત લઈને તમે તાલુકા પંચાયતમાં આવ્યા હતા?
અમે અહીંયા તાલુકા પંચાયતમાં અમારા અહીંયા એમની દુકાનો છે તાલુકા પંચાયતની, એ અમે ભાડેથી બેસેલા છીએ અને ભાડા વધારાની જે અમને નોટિસો આપી એના અનુસંધાનમાં અમે બધા ભાઈઓ મળી અને અહીંયા તાલુકામાં ટીડીઓ સાહેબ, ચેરમેન અને એક કારોબારી સભ્ય એ સાથે મસલત કરી અને અમે ભાડું નહીં વધારે આપી શકીએ એવી રજૂઆત કરેલી છે.
અંદાજે કેટલા વર્ષોથી તમે ભાડાથી રહેતા હશો?
અંદાજે અમે 35 વર્ષ રહીએ છીએ.
ઓકે.